કોઈ મન તો રાખતો હોય ને યાર, ભંડાનો ના પાડી કે રિક્ષા મત કરો, રિક્ષા મત કરો, ઈકો લાવો રે. પણ કોઈ મન તો રાખતો હોય ને, લાવી તો ના.
અરે શેલાબા, એક કામ કરો ને, તો ભેંડા ને પલક છેડે આવવાના.
ના ના, હવે બરાબર છે. અમને અમે પલળવાના તો છે, હવે તમે એવું સાધન કર્યું છે.
છેડે આવરા તમે છેડે. ના, છેડે આવરા છેડે.
ના ના, હવે બે હેડો હવે.
શેલાબા, તમે છેડે આવરા, એક કામ કરો, તમે આગળ કોણ છો?
હા, એવું છે એમ? ના, આમ તો વાતે આ રીતે લ્યો, અત્યારે આવો તો લ્યો.
બાબા જતા
હા, હા, બરાબર કર્યો.
આવરા આવરા.
હા હા હા.
હગાને ફોન કરો કે અમે હેડિયા ખરા હોય.
ના ના, હગાનો આગળ મેં ફોન કર્યો કોઈ.
એવું એમ શું કે સંકટ કરે બેંઠાનું આ પસાવું એટલે
ઓવે. ના ના, હવે ઘરે છે. ઓવે, હમણાં પરોણ આયા.
મેં કીધું તો કે આ ગાડી કરો, રિક્ષા મત કરો બેંઠાની.
વડીલ, હું કહેતો હતો તાર તો તમે મને ના ગમાડી દો. તમે કહો ના હવે કે
પણ આ તો અહીંયા મારી સાથે ઘરે રે, કોઈ ઘણું છેટું હોય છેટું નથી એટલે વાંધો આવે એટલે.
માઈ છે ઘરે કોઈ ક્ષેત્રમાં રહેતા હતા, ખબર નથી.
હવે હગાને ફોન કરી કહેજો કે રોટલા બનાવે બા. હવે હગાને ફોન કરી કહેજો કે
ભાઈ હવે તો આવી ગયા આપણે રામાપીરના મંદિરે ઉતરવાનું હોય ને.
ના ના, હવે આપણે ઉતરવાનું હવે મારા હગાન ઘર નજીક.
કેટલું સીટું છે તમારું હગાનું ઘર?
બસ હવે આ આવી ગયો, ઉતરો.
ભાઈ જે આવી ગયો.
હવે હવે આવી ગયો મારા હગા તો.
આઈ ગયો. હા, મારી નોશા રિક્ષાનો ના પાડતો તો હું એમાં આ ડોહાનું કોઈ થોડું વિચારતા થઈ નહીં.
હવે ઉતરો ઉતરો. આગળ નાલ્યું ભાડું હાલ. ભાઈ, આ તો આપણે હિસાબ કરતા બહાર. ઉતરો છેલા બા.
એક ગાડી લેવાની છે, આટલે નથી રાખવાની.
ના ના, હવે ઢુકડો છે, આગળ રસ્તો ખરાબ છે ને એટલે.
એના ના પેલા એમ કે છે કે ભાડો કે અમે હેડાડ્યા.
ના ના, હવે પેલા મન માઈસન નો ઘરે કોઈ બધા પેલા. એટલે શું કરો, જેણે ઉતરો હેડો તમે.
આ ભેનાના આપણે ખોટા હેડાડ્યા, ખોટા બીમાર પડશે
તો શું કરું જણાય, મેં તો ઘણું કીધું હતું, પણ આ તો કે ના રિક્ષા મને છે પૈસા ને રૂવે છે મને.
હવે કાલે આપણે બોલો.
આ મને હવે હું આ ઘંટે ઘંટે પણ આટલા હેડાડે મને હશે કેટલો હગાઈનો હગાનું ઘર સેટો છે. એ તો ભૂખ પણ આવી. હવે શીરો ખાવો છે, પણ શું બોનું કાઢશે આપણે?
હવે બોલવાનું
કોઈક આઈડિયા તો કરવો પડશે.
હા,
શીરો ખાવા માટે આપણે કોઈક આઈડિયા કરવો પડશે. શું આઈડિયા કરશે?
એટલે શેલાબા,
ચલો, આપણે શીરા માટે શું આઈડિયા કરશે કહો?
એના માટે આપણે આઈડિયા કાંઈક કરવી પડશે.
આટલી હવે મહેનત કરી છે, આપણે ભાડું ભાજીને આવ્યા છો તો શીરો તો ખાવો પડશે.
હીરો તો ખાવા જ પડશે આપણે.
હા, શીરો ખાવો પડશે.
આયા હતો હવે
એક કામ કરો, તમે હે ને મારી વાત કરો.
હું નરેશજીને વાત કરું હવે.
હા, પેલા કારણ કે પેલા વડીલ તો છે ને, વડીલ તો નહીં ખાવા છે છે આપણને ખાવા છે.
હા,
એ તો ખાઈને આવ્યા છે, પણ આપણને નથી ખાઈને આવ્યા. હવે વડીલ આપણને તે નહીં ખાવા છે.
તો હું હવે નરેશજીને વાત કરું.
નરેશજી હે ને, તમે થોડી થોડી વાત કર દો, કારણ કે પેલા જીગો દીધી ને એ તો શીરો એને ભાવતો થાય ને એટલે નહીં કોઈ લગું તો ને.
આપણે જ કેવું પડશે.
હા હા, આપણે બેને શીરો ખાવો, ખાવાનું ખાવો આજે. જરા તમે નરેશજીને વાત કર દો હો, ભૂલ ના આવે, શીરો ખાવો જ પડશે આપણે.
હા, હું હમણાં વાત કરું.
હોય
આ આવ્યો મારા ભાઈ નો ખબર નજીક.
હા, હગાઈ છે જાવું એટલે લુગડા બીજે ધ્યાન છે એટલે હા તો ઉડાડે બીજે
ના ના રહ્યું.
વાડા કેટલા છે એટલે?
લડો ઉતવાલ કરો વરસાદ મેં તો હેડો પાછા પાછા. મહેશ તમારા માઈશાને તો સીડીએ ખરાબ છે.
એ તમને આગળ વાત કરી. મહીશેણ, ઓ મહીશેણ, મહીશેણ, અરે તમે તો જબર
આવો મહેશ.
હગા તમે તમે હુઈ દો, થોડો નહોતો કરશો, હુઈ દો.
કર્યું હે. તમે
અરે બે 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 તમે બે
અરે તમે હુરો, અરે નહોતું
અરે
બે
કરશો, નહોતું કરશો તમે ફેર પાછો.
તમે હુરો બા,
તમે થોડા વહેલા આવવાના હતા.
એટલે આપણે વરસાદ હતો તો ધીરે ધીરે અવરોણો સાધન છે આઠ નંબર જો.
શું હગા?
તમને ખબર આમાં ખોટું મોટું હે.
રામ રામ.
તમે હુરો બા.
તમે હુઈ તો નહોતું કરશો ખોટું પાસે.
આ શું પોપટ પાડે હોય?
અરે અરે બાઈક લઈને પડી ગયો તો.
તમે તો હગા જબરો પોપટ પાડ્યો છે.
અરે શું કહું તમને, હું બાઈક લઈને પડી ગયો.
અરે
અરે અરે
અરે
એટલે પણ
અરે
હગા
અલ્યા સેલાબા, અલા ઓય ને
અલા ડોહાને કોઈ બુદ્ધિ નથી વણા
હા,
બેહાડજો.
નહીં ભાઈ, ડોહો હળી કરતો હોય છે.
નહીં લે લે લે
બે બે હગે બે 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 બે.
લે ના હવે બેવું બોલ્યો
આમાં શેઠતા ડોહો છે દેવો.
અલ્યા સેલાબા,
હગા. હગા તમે
આમ આવવામાં કોઈ તકલીફ તો નથી પડી ને તમને?
ના.
હવે હવે તકલીફ તો શું વાત કરો, વરસાદ પડ્યો ખૂબ.
ના ના,
અરે હગા થોડા પગ લીધો.
લ્યા
લો લે.
લા સેલાબા, તમે આવજો રા.
બે હવે.
ના ના મારા હગા તમારા માઈશા મારા હારું પણ
ઈ તો તમે આ પગલો રો દુખાવશો, નહોતો કરશો તમે ઓય
હા, બે બે હગા બે.
તમે નહોતું કરશો ફેર પાછો.
ઓય.
આમ રેડી તો બધાય?
બસ તમે આ શું કર્યું? હવે ભેંઠાના છે પડ્યા વળે
અરે ભેંઠાનો બાઈક લઈને ગયો તો તે બાઈક સ્લીપ ખાઈ ગયું, તે પડ્યો હતો.
ભાજ્યો કે તોડ્યો?
ના ના, તોડ્યો તો નથી, પણ ફ્રેક્ચર થોડું શકશું છે.
એવું છે એમ.
હા બસ આ હમણાં તો બેઠા હતા.
હવે બીજું કેવું હેડે? કોમ ધંધા કેવા હેડે હમણાં?
કોમ ધંધા તો આ વરાત છે, તે કોઈ મજૂરી બીજી મળતી છે નહીં.
હોવે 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 બરોબર.
હા, તમારે શું હેડે કો વળી?
બસ હવે હમણાં તો વરસાદના બેડા થાકા. હા હા,
એવું એમ, બરોબર.
એટલે બીજું વધારે કોઈ ભાજી તૂટી તો નથી ને?
ભીખાજી, તમારે કેમ જેમ છે કો?
હા બસ બસ રેડી હે. હાલ તો વરસાદ રાખે છે કાપ.
આ જણોથી કેમ હમણાં ના હુકાઈ ગયા છે થોડે?
જણાજી બળતરા કરે છે.
શેની વળી શેની બળતરા થાય એને?
આ કોમની બળતરા.
લા
એવું એટલે છોકરો થઈ ગયો, દેખાતો નથી. ભાઈ સાહેબ, તો તમે તો ઘરના છો, પણ આજ તો મહેમાન છો, પણ પરોણ પાણી આલ દો હગન.
હા, તો વાંધો ને માઈક હું પાણી લાવો રહ્યો
હા લાવો.
તો તમારે તો માઈશિયત તો હોતો ના આવે.
તો તમે હુરો, આપ આપણે ઘર દેવું છે.
હા, માઈશિયત માઈશિયત તો હોતો ના આવે.
હું પાણી લેતા આવું.
બીજો વખત બોલો કેવું હેડે?
બસ રેડી છે. હમણાં તો આ આ મારો ઓળશું પડ્યો હતો તે પગ ફ્રેક્ચર છોકરો છે હગા.
એકદમ એમ ચેમ ચેમ તમે પાડ્યો ફ્રેક્ચર કરીને બેઠા હતા?
હા, પગે હવે શું ફ્રેક્ચર શું કરો કો?
બાઈક નવું લાવ્યું હતું ને, શીખતા હતા.
હોવે હોવે, બાઈક નવું લાવ્યો તો તે મારું ઓળશું ટાયર નવો હતો, સ્લીપ ખાઈ ગયું.
હોવે હોવે, ખૂબ ગંદા કોકડા હતું નવા બાઈક તો.
હા હા,
આજકાલમાં તો એક્સિડન્ટ ખૂબ વધી પડ્યા છે.
હોવે હોવે, ખૂબ. એટલે આ તો હું હેડે જાતો તો.
જણાય થોડા આવો ને જણાઈ દે હમણાં.
અને ટાયર લપસી ગયું એટલે હું પડ્યો હતો.
હોવે હોવે.
તો પણ ભેનાના ઓછા બહાર નીકળતા હોય તો
પણ આ તો હવે એમાં એવો તો જીગા કે અમારે થોડું કોમ આવ્યું હતું તો કોમે જ હતો તો હું
ના હવે
હવે તો થોડું સારું હે ને.
એટલે.
કોમે જ આવવું પડે.
હા,
લો આગેવાન.
તમને ખબર તો છે કે વરસાદ હાલ કેટલો પડે છે.
વરસાદ તો હતો, પણ હવે આ તો અમે ભાઈ મજૂરી વાળા છે તો મજૂરી તો થવું જ પડે.
ના ના, મજૂરી કરવી
વાત સાચી.
અને બાઈક
પડે એમાં હવે આવે.
લો સેલાબા.
હતું.
આ તો હવે શું હગા કે બે ઘોડામાં બે પગવાળા કોઈ વિશ્વાસ થતો છે નહીં.
વાત વાત તમારી હારી હગા, પણ હવે આ તો બાઈક નવું હતું ને શીખતો હતો ને કીધું લાવો શીશે જ આવ્યો ને મજૂરી જ આવ્યો
હજી
ના ના, બરોબર છે હવે.
તે પડ્યો.
બીજું હવે કેવું ચાલે આમ?
બસ રેડી છે હમણાં તો,
તમારે મજા હે ને?
લો ધ્યાન.
સામાન મજા હે.
બસ તો તો હમણાં તો કોણ કોમ બીજું કોઈ થતું નહીં હોય, ભૂર્યા સગાય છો.
ના, મજૂરી ઉપર હતા તે પછી ફ્રેક્ચર થયું તે હવે
હોવે હોવે.
તો આગેવાન
ઉતર્યા હતા હમણાં તો.
છોકરા નોકરી જાતો હશે કે
તમે જાઓ, હું ચા બનાવી લાવો રો.
હવે છોકરા બારી દે હમણાં બે બે.
હા, ચાલ આવો હાલો.
તો માઈશેન તમે બોલો, ચા લાવો રી.
હા તો લાવો.
આમ તમારે માઈ જાય રેડી આમ માઈ જાય કોમમાં બીજે.
ના માઈશે રેડી એમ તો જેવો ફોન કર્યો ને એવા ને એવા કે કે હું આવું છું, પણ એ એને વરસાદ હતો એટલે એને મોડું છોકરો
હા,
ના ના, તમારા માઈ ખૂબ ઉડી ઉડી કરી હો.
આવવામાં. હા
ના ના, આજ મારે કોમ હતું તો કે ના ના મારે માઈશાને બોલાવવા જવું પડશે.
ના ના, હું હેડ તો શું કે આયા તો સારું લાગ્યું, મને સારું લાગ્યું બધા આયા તો.
તો
ના ના, આજે ઓલા મનીષભાઈ તો આબાના હતા, પણ એને મહેમાન આયા હતા, નકર એ આબાના જ હતા.
ઓલા મનુજી
એ હોવે વનુજી
હા, મને
ઓ ઈ નહીં આયા,
એ નથી આ, એને મહેમાન આયા હતા.
એને મોમો હતા.
એ એને કીધું કે બે દાડ ચીડી હું આવ્યો.
મહેમાન આયા બરોબર. મારું શું આ ડોહોભાઈ પગ માથે બેઠો છે, એની શરમ નહીં આવતી હોય? પગ માથે મને એમ પગ મારે દુખે છે તો ઊભો થતો નથી. આ ડોહો મારો જે નેસી દડી નો છે પણ આમ માથે બેઠો તો વજન ખૂબ હાલે છે. હવે મારા માઈશરને કોક કહેવું પડશે કે હવે માઈશરને કહ્યું તો માઈશર કે હું અમારા ઘરના લઈને આવ્યો તો અમારે માઈશે હગે આબરૂ કાઢી, એટલે હવે કોઈ કહેવરાય એમ તો નથી. હવે માઈશે મારા પગ માથે બેઠો છે. અરે આ ડોહો, અરે રે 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 શેલાબા થોડા આમ બેહો આમ.
એટલે આ પણ હવે
શું શું તમારે?
શેલાબા તમે
અરે શું શું માઈશેન
આ અમારા તમારા શેલોબાઈ રહી થોડા પગ માથે બેઠા હતા.
સેલા બધા આવું આસામ આવજો ને.
ના ના, હવે તો થોડો
તમે નહોતો કરી લાવો, બીજો કહો હતો નહીં મને.
ના ના, હગાને આમાં સારું છે.
લો આગેવાન.
બેહો બેહો બેહો. ચાલ ભાઈ બા તન માઈશર
બસ બસ.
લો સેલાબા.
હગાને આલો, હગાને આલો, પેલા હગાને આલો.
હાલો શેલાબા હાલ દો. ના ના તમે પીવો, અમે તો પછી પીશે.
ના પેલા તમે મેં ભાડું ચા અહીંયા ઢોળતા ના માઈશેણ ઉપર નહોતો કરશો તો જાણે તમે પીવો.
બસ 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 બસ.
હા બસ બસ બસ.
બસ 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 બસ.
લો માઈશેણ. એટલે ધીમે કરીને ઉભા ઉભા થાજો ભાજો.
લો
હા તો હવે ધીરે ધીરે હવે.
હવે આગેવાન ટેકો રાખજો.
લો મોટી કો આલો.
એ હગા હગા
લે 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 લે
યા અહીંયા ડોહાન કીએ અહીંયા બેહાડ્યો હે.
લે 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 લે.
અલ્યા હગો આય
ના શેલાબા થોડા આમ
ઓ મહેશે, તમે પીવો બી થોડી હવે.
હા બોલ બોલો માઈશેણ, બીજું?
હવ શાંતિ હો. બીજી તો તમારે કેવું ચાલે કહો?
અમારે રેડી.
હવે હગા થોડું ઓછું આમ થોડું કરીને પગ આગો કરો ને, તમે વગી બેહો.
હવે હગા હવે હગા બેહવાનું થોડો હમન તો પડતું.
સેલાબા કરો.
તમે થોડો આ થોડો પગ ઊંચો કરો, પગ ઊંચો કરો થોડો.
થોડું ઓછું આમ આગા કરીને પગ મેલતો.
બાળો.
એ હગા હગા,
અરે સેલાબા,
લ્યા
આ ડોહો આજ મારો પગ ભાજીંદા હે આખો,
અલા ભલે મોમ કરી.
નરેશભાઈ, ડોહા તમે આમ ના આવો.
ખાલી થોડું ફ્રેક્ચર છે પણ આજ ડો આખો મારો પગ ભાજીંદા હે. ડોહો ચમચમ શિયાર રહે એના ઘરે.
નરેશભાઈ, તમે ઉભા થાતો હોય અહીંયા હમણાં બેહાડો.
સેલાબા આવજો ના તમે. સેલાબા તમે ઓય આવરા.
ના ના, હવે હું તમારા મહીસન કોઈ નહીં કરું.
ના આગળ ઓય આવજો, તમારું કોમ હે,
ના ના, તમે તો અહીંયા આમ ના બોલો ને હારે રે ડોહો
ના, અરે રે, આવો આવો.
તમારું કોમ હે.
હોય એ જણાઈને બેને જબર ઠીક રહેશે. તમે અહીંયા ઉભા થઈને જાતો પરા.
જેણાજીને બેને જબર જોડીએ.
બોલો માઈશેણ, બીજું
બસ બીજી શાંતિ છે.
શું કરે છોકરા? નોકરી છે ને હેડે?
રેડી રેડી છોકરા એ સુખ શાંતિ ધંધો કરે. કોઈ છોકરાને તો મેં કીધું નથી કે તમે આવજો કે મારે પગે લાગ્યું છે, કોઈ મેં તો કીધું જ નહીં.
હા
છોકરા શું ધંધો કરે?
છોકરા હમણાં કંપનીમાં છે.
આટલો ટાઈમ નહીં મળતો છોકરાને.
અરે પણ આ શું કામ ખોટો એને એમ દુઃખ થાય કે મારા મારા બાપુ એકલા ઘરે છે ને કે ખોટી બળતરા કરાવું એમ.
હવે વાત સાચી, પણ છોકરાને કેવું પડે.
ના, પણ તમારે ફોન માઈશેણ ફોન કરવો પડે છોકરાને.
પણ હું કીધું શું કામ હવે આ તો કીધું ચાર દાડા મટી જાય તો કીધું શું કામ ફોન કરું.
ના તો તમે કોને માણસો વાતો કરી
માણસું તો હવે અમારા ઘરની પરિસ્થિતિ કેવી થઈ તો તમને ખબર છે, તો કમાવું તો પડે.
એ ખબર હે તો. હવે તો
બીજું શું શાંતિ?
હવ શાંતિ શાંતિ, તમારે બધે રેડી છે?
આવો બસ, ખમાન મજા આવે.
બસ બસ
જાણે
બોલો ચલા,
આ હગે તો ચા પાયો, પાણી પાઈ, પણ હવે ખાવાનું શું કરશે આપણે?
ખાવાનું આપણે નરેશભાઈ ની વાત કરો.
ખાવાનું સારું કર્યું તો હવે ના કઈ ભૂખ લાગી હતી એમ.
હા, સવારના ઘરેથી નીકળ્યા, હજી કોઈ ખાધું નહીં.
ખાવાના ને એને કોઈ ખાધો નહીં, મેં તો કોઈ નાસ્તો નહીં કર્યો.
તો મેં કોઈ નહીં કર્યું, એમને એમ આયા.
હેડો એક હગો કહેશે કહેશે નકર ભલે નરેશભાઈ વાત કરે.
ભાઈ જાય તો હવે રોટલાનું હું કરાવું બરોબર, તમે બધા બેહો, હું રોટલાનું સેટિંગ કરાવું.
હા માઈશેણ બોલો.
હવે હગા, અમે બધા આયા ખાઈ, શું કે મોડું થઈ ગયું હતું કે એટલે વસમાં અમે ખાધું કરવું હોય
બોલો આગળ. બરાબર,
હોટલમાં ખાધું બહુ હે
બરોબર, એટલે ખાવાનું કોઈ સેટિંગ કરતા નહીં.
ને
એટલે રોટલા તો કરવા પડે. તમે શેઠ આટલે શેઠેથી આયા છો બરોબર.
હવે હગા તમારે કોઈ હેરાન થવું નહીં, એ તો અમે સ્પેશિયલ આવશે એના માટે ફેર. હાલ તમારે શું હોય ઘરે?
અમે બધા ખાઈ ખાઈને આયા.
શેલામાં આપણે વળી કેમ ના પાડે ખાવાનું?
હા, વડીલ શીરો ખાવા જે એવું લાગતું છે ને યાર.
હા, આપણને લાગતો નહીં આજ શીરો ખાવા છે.
વડીલ જેવું આડા તો એ તો ખાઈને આયા છે, પણ આપણે નથી ખાધું.
હા, આપણે કોઈ હવાનું ખાધું નથી.
ખવાય ખાધું નથી. વડીલ છે માડા તો એ કોક કરવું પડશે વડીલનું. આપણે શીરો તો ખાવો પડશે.
શીરો ખાવો જ પડશે આજે.
હમ હેડો કોક કરો, વિચારો તમે, કોક પ્લાન બનાવો.
હા,
તો શું હગા આમ બીજું એવું એમ?
બસ બી શાંતિ હો. હવ. અરે
શું માઈસણ હો ને?
અરે મહીસાણા આવું થોડા કોમ છે, સાઈડમાં આવતું થોડા.
અરે બાલુ
એટલે આગળ બેઠા ને ફેર તમે નવ વય કરશો.
આવ આવ હગા, થોડું કોમ છે મારા મહીસાણ નું એટલે.
એટલે હગા નવ વય
બાલુ માઈ માઈસણ બાલુ ધીમે ધીમે બાલુ.
મારું ઓછું પેંઠાનું કાઠું કર્યું છે.
તમે આ કાઠું કઈ ક્યાંની બાઈક હાંકવાનું કીધું હતું તમને,
હવે એમાં એવું હતું મહીસાણ કે બાઈક લાવ્યો તો હવે શીખવું તો ખરી કે મારે, એટલે
પણ હવે ભાઈ ભાઈ શીખવું તો બોલો, શું કહેતા હતા?
હવે હું એમ કહેતો હતો કે હવે બધા આયા છે, તમે તમારા કુટુંબી ભાઈઓ લઈને તો આયા છો, હવે એને ખાવાની તો ના પાડી, પણ હવે મારે ઓઢમણું તો આલવું પડે કે હવે શેઠ આટલે આયા છે બધાય, તો મારે ઓઢમણું તો એને કરવું જ પડશે હવે.
હા બોલો. હા સર. હા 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 હા
ના કે હવે એમ થાય કે ઓઢમણું ન કરે તો આબરૂ જાય, બરોબર?
હા
હવે તમને તો ખબર છે કે મારે ઘરે હાલ તો થોડા ઘણા પડ્યા હતા, એ મારા દવામાં વપરાઈ ગયા છે, બરોબર?
હા બરાબર.
તો હવે ઓઢમણું હું લેતા આવું, બરોબર?
હમ હવે માઈસણ વાત હો, હવે એ તો વાત સાચી છે કે હું મારા ભૈયા હાથે જજો, બધા હોટલમાં હોટ્યા છે ને કુટુંબ તમારી આબરૂ જાય, પણ મેં અમારા આગેવાન ને એ અમારા આગેવાન છે અમારા કુટુંબના, એને તો મેં આગેવાનને વાત કરેલી છે, અમારા કુટુંબ આગેવાન સમજના છે, તો હવે તમારે કોઈ બાતરા કરવી નહીં, તમે હાલ બેહો ટા.
પછી હાલ. હા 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 હાલ હેડો હેડો મહેશે, તમે હાલ ઘડીક બેહો, હેડો પછી વાત.
હાલ હાલ બે હા હાલ ધીમે ધીમે માઈ
એટલે માઈસે તમે બે માઈસે માઈસે જતા શું કરો તો ભેંટાના વડે
પૂરો કોઈ નહીં વાતો
અરે હગા, થોડી આ તો ઘરની વાત હતી.
ધીમે ધીમે
પાછું પાછું પાછું
હા હા બસ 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 માઈશે બેહો હવે,
એટલે ઉભા રહો, હું થોડો પગ વગી કરું,
હા બેઠા
બેહો બેહો માઈશે બેહો,
બસ બસ.
પગ વગી મિલાવો.
બસ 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 હગા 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 બસ બસ બસ, તમે નહીં તમે નહીં.
હા
મારો ઓળશો હગો હેડ હેડ તો પગ ભાજી જાય આજ તો લાગે. તો માઈશે તમે બેહો, હું થોડો હોટમણાનો વેટ કરીને આવું હો હમણાં.
ના ના હગા હગા તમે બે હમણાં તમે બોલો.
બેહો. અરે હું હોટમણો, તમે હગા છો શેઠ એટલે શેઠાથી હમાસા લેવા આયા છો, તે હોટમણો હું લઈને આવું, બેહો.
અને વાત એ તો તમે કરો, પણ મારે થોડા મારા ભાઈનું થોડો કોમ છે એટલે.
હા એવું છે એમ?
હા તમે ઉભા થોડી વાર. લે વડીલ તો થોડા આવો ને સાઈડમાં.
શું છે લાલા
થોડું કોણ શું છે ઘંટા
મારા ભાઈ આવો ને જાણે, આવો આવો થોડો
હેડુ આગેવાન?
લેડા ડો ન ભાઈ ગળ ગચકડું લાવે હોય યાર, એક બાજુ બોલે શું
હવે
ત્યાંથી ત્યાંથી લાવે.
છે?
આવો આવો થોડું કોમ છે મારે.
બોલો શું હે?
બોલો
હજુ આગેવાન
બોલો
તો વડીલ
બોલો.
તો વડીલ આપણે હગો હવે હોટલનો કહી દે.
બોલો.
અને મેં આ બે માસી વાત કરતા હું હોભળી ગયો હતો. એટલે હગાની થોડી પરિસ્થિતિ હમણાં વીક છે અને હમણાં લાજુ છે એટલે દવાખાના બીજો ખર્ચો આવ્યો છે. આપણે હોટલનું તો લેવડાય નહીં. તમે કહેતા હોય તો થોડું.
એમાં એમ હતું કે મને નરેશભાઈ વાત તો કરી જ હતી બરોબર, પણ આ વાત હું અહીંયા બાધન કરવા દઉં તો તમે કોઈ આવો એમ નતા બરોબર.
હા હા,
એટલે મેં કોઈને વાત કરી નહીં, એટલે પરિસ્થિતિ થોડી વીક છે. એટલે તમારું કેવું શું થાય? મારું તો એવું જ કેવું થાય કે આપણો હોટામનો કોઈને હોટવો નથી. અને મારું કેવું એમ થાય કે થોડો જે આપણે બને એ આપણે ટેકો કરવો છે બરોબર.
ના ના
અને આપણે એ કહેવાનું કે પૈસા નહીં લીધા, આપણે એમ જ કહેવાનું કે અમારે આ રીતે ધારો નથી, અમારે કે પૈસા હાલે બરોબર, અમારે કે તમને ટેકો કરવો હોય બરોબર.
ના ના વડીલ, તમારી વાત સાચી છે.
અને
વાત સાચી.
જે ફૂલ ને તો ફૂલની પાકડી, જે તમારી ઈચ્છા હોય.
એ સેલાબા, આ હું તમને બધાને વહેલો કહેવા માંગતો હતો, પણ એમાં શું હતું ખબર હે? તમારું ઈ હગા નિયમો આવેલો હો, મેં ઓઢમણો ઓઢે એટલે મને તો એ લાસારી આવતી હતી, એટલે મેં તમને કઈ ન કીધું, પણ મેં આગળની વાત કરી હતી.
ના ના, એમ તો આપણે છે એવું થોડું એવું હોય તો કીધે રહેવાનો હગા.
તો નરેશભાઈ જો તમારામાં ઈચ્છા જ હતી એટલે તમારે જે હાલવાની ઈચ્છા હોય એ તમે હાલો, એટલે પછી અમે બધા છેડે હાલો
બરોબર. તો આગેવાન, હવે આ મારા સો રૂપિયા, આ સો રૂપિયા મારા
તો મોય સો રૂપિયા હાલો બરોબર.
તમારી.
એમ કરો આગેવાન, મારા તમે આલો બા, હું તમને ઘરે જઈને આલેડા.
એટલે હેડો એમ કરો.
તો મારા સો રૂપિયા રાખો, હું આલ્યો રહ્યા તમારે.
એટલે તમે જ કરો હો હવે.
હવે તો આગળ આપણે બે હદમાં
હા તો નરેશ જો તમારા સો રૂપિયા આવી ગયા, હો મારા આવી ગયા, હો જીગરભાઈ ના આયા અને હો આયા સેલાબાના.
હા સેલાબા,
હવે હવે જણાવી કેટલા હાલે છે?
લો, હવે બરોબર છે.
ચમ જણાવી વીસ કાઢ્યા તમે એમ ના ચાલે ને. અમે બાધાને હો હાલે તમે
એટલે ચમ જાણે બરોબર એટલે
તમે તમે ચિયા અમારા હગા નહીં અહીં તૂટી ગયા હો.
અમાર ચિયા આગળ ની અમે લીન ગયા, અમારે એવો કઈ મોકો મળ્યો ને હાલવાનો, હવે કોક દાડો લીન જાવ તો હાલશે પા.
તમે બાજુ પડતો મેલો હોય બરોબર. હવે જે થઈ ગયું થઈ ગયું બરોબર. તમે હવે એને માઈશે હાલ થોડી પરિસ્થિતિ વીક છે એટલે સમજીને દે હાલો હાલો બરોબર.
જે જણાવી હવે તમે હદમણા છો, હવે તમે પાસે પાંચ રૂપિયા છે આલી કોઈ હવા છો એટલે હવે તમારે હદમાં આવે છે. તમે હવે હો ઘણા છો છે ને આપણા હગાને હવે આ હો હો આલા તો હવે પાંચસો રૂપિયા ચેક અહીંયા
તમારે જે એ બે હાલો પણ થોડા હાવ વીચો ના હાલાય, થોડું શરમ
આગેવાન, તમે હાલ હાલો બા, હું તમે ઘરે જઈને હાલો બા.
ટેકો થાય.
ખારો વડો એમ કરો. કેટલા હાલો આવી તમારે?
આપણે બધા હાલે એટલા.
હા તો એમ ચેક એકબીજા લઈ દો એકબીજા, એટલે શું એકબીજાને ખબર રહે બરોબર.
હા
આવ બધા તમારે આવી રીતે થાય. હગાઈ જાઓ ને પછી હગાઈ કેવું લાગે કે ભાળો ઘર ઘરમાં ઘરમાં લડો છે બરોબર.
હા બરોબર.
પછી એ બધું સારું ના લાગે આપણને.
પછી આપી ચેક બીજે ચેક જાવ હોય અને બીજો હોભળે તો કેવું લાગે કે ભાળો પેલા મળી ના ને હવે લડોય છે
મળી જાય. હા
હ
બરોબર. લો તો આવો એક બાજુ આપણે બધી વાત કરો.
ઉભા રહો શેલાબા, એક વાત કહું તમને. શેલાબા, આપણે આપણે ઘરે શું વાત છે તે આ શીરાની ને બધી?
શું શું જણાવી તમને શેની? હવે જણાજી, હવે એવું છે કે શીરો તારો મારે ખાવા હતો, પણ એ હવે મેં પેલા બે માઈસેટની વાત સાંભળી હતી એટલે મને એમ શું કે ના હવે માઈસેટ તો એમ એ તો થોડા હવે હવે ભીડમાં છે, એટલે હવે કીધું થોડો ટેકો કરો. આપણે છે વધારે કર્યો છે ટેકો, સો રૂપિયા કર્યો છે, કોક દાડો આપણે તો વારો આવી જાય, આવું નહીં રાખવાનું હોય તો શીરો તો ઘરે ચેક હોજ આપણે ઘરે જઈને બે જણા પાર્ટી કરશે, બરાબર ને?
બરોબર બરોબર બરાબર.
લેવડો તો
આવો જણા જાઓ.
એટલે જેને
અરે હગા જેમ આટલી વાર કરી તમે?
હવે કોઈ ના તો અમારા ભાઈની વાત હતી, બીજું કોઈ નતું.
અરે કોઈ નહીં આ તો હવે રજા.
એટલે ઘંટાળ તમે હમણાં આવતો
એ
અલ્યા
ને, એટલે
સલાબા, અરે
સલાબા
નરેશભાઈ તમારા પૈસા તમે જાતો પણ અહીંયા
હાય,
કોઈ આવતો ના.
ઘંટાળ નહીં આવે, ઘંટાળ ઘરે હોય તો બુગાડ બુગાડ જ કરે.
આ ડોહો આજ મને લાગે છે કે આજ પટાઈ નાખ્યા હોય તો.
તો હવે જો હગા
તો હવે
બોલો બોલો હગા.
અમે હવે હેડ અમે રજા માંગે, અમારે શેઠો જવું હોય સાધન મળે ન મળે.
પણ તમે રોટલા ના કરવા જીધા, ઓઢમણા નોય તમે ના પાડ્યું.
હવે એ તો હગા જો હવે હગા તો ખાવા ખાઈને આવ્યા ઘરે, બરોબર? કેમ કે અમે મોડા આવ્યા જ છે.
બરોબર. હા હા
સવારે તમને ફોન કર્યો હતો તો અમારે મોડું થઈ ગયું છે સાધન, એટલે અમે બસમાં નાસ્તો કર્યો હતો.
હા
કોઈ ખોટા ભેંટા કીધું હવે હેરાન કરવા નથી, બરોબર? હવે અમે રજા માગ, હવે અમે ત્યાં ઘરે હવે બરોબર.
હા. આજ તો રોપરા તમે બાદ મૈશાઈ કો તમારા ભાઈ કે આજ તો રોપરા હોય.
ના માઈ માઈ સાહેબ, હવે અમે રજા માંગશું.
અને
અને તમે જો તો પેલા મનુજીને કહેતું કે નરેશ ને માઈશાઈ કે ઠપકો આલતા હતા કે ચમ નથી આયા કે?
ના ના એ આવવાના હતા, તૈયાર હતા,
ના,
હા
પણ એને બે મોમા આયા હતા,
એના મોંમાં આયા હતા જ.
હોય હા
નકે તૈયાર જ હતા, પણ એને મોમા આયા પછી એને એમ કીધું હે કે બે દાડો સુધી આવવાનો જ છું.
હા, એવું છે એમ આવશે એમ.
હા, ના આબાને બે દાડો કીધું એને, ના બે દાડો હું આવ્યો.
હા, ના ના કહેતું કે તમને યાદ કર્યા હતા એમ.
ના એને તમને યાદ કર્યા હતા, તમને યાદ કર્યા હતા એને.
હા હા
હા, એને તો અમારા લીધા કે ચમ ચમ લગાડ્યું, તમારા માઈસે બે દાડાની ખાસી વાત કરી હતી.
હા. તો માઈશાઈ તમે બેહો, હું આવું.
હવે તમે હુરો તો, અરે હવે તમે હુરો, મારે એક વાત કરી, હવે તમે હુરો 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 હુરો.
હો, તમે બેહો બેહો, હું આવું. શું વાત કરવી હગા તમારે હવે?
તો હવે હવે ઓઢવણામાં નથી ઓઢવા, અને મેં આ પોતે ભાઈ થઈ અને આ બોલાવણા કઈ તમને પૈસા આલા આટલા,
હા હા. હવે તમારી વાત તો સાચી છે, તમે રોટલા એના કરવા દીધા, હવે ઓઢમણા નો તમે ના પાડો છો તો આટલા બધા બોલાવાના તો ન હોય.
એ તો એના માટે ફેર સ્પેશિયલ આવશે તમે, એટલે કે એ તો સ્પેશિયલ અમે આવશે એટલે તમે પગે હાથા થોપરા અને ફેર અમે આવશે એટલે સ્પેશિયલ તમારી જે ખાઈ અને આરામથી રાખશે.
હા,
લ્યો આ પાંચસો રૂપિયા રાખો.
સ્પેશિયલ નહીં, તમે આજે બપોરનું ખાવાની ખાધું, ઓઢમણું ના પાડો છો તો હવે આજનો દાડી તમે કો છે રોપરા.
હવે આજે રે હગા હવે બધાને મોડું થાય એટલે સ્પેશિયલ અમે આવશે તો મળવા આવ્યો.
અરે તમે આજ તો રોપરા, આપણે મોડા સુધી બેસે વાતો કરશે અને આજે ખાવાનું બનાવે.
ના ના હગા, ના ના હગા, હવે મારે ઘરે કોમ છે. આ હવે તમે બોલામણાના પૈસા જે છે એ લ્યો ના, અમારે આ વરસાદ વધી પાડવા આવે એવું થઈ ગયું છે
એ માઈ
એ તો આજનો દાડી રોપરા, એ તો હવે સવારમાં તો ગાડી કોકની
એટલે
હવે આગળ અમારે જવું જ પડશે ઘરે, તમારે તો થઈ ગયું.
મિલશે. હવે જણાવી તમે રોપરા, આજનો દાડી તમે હશે જબર બોલો છો પણ રોપરા.
હવે હગામાં જેનાથી શેઠથી દોઢું બોલતા હતા એટલે એનું કોઈ એવું મગજ એમ જ લેતો એ શેઠથી દોઢું જ બોલે,
ઓવે ઓવે. હા હા. ના ના, જબર જબર.
એ ભેગું બોલતા જ નહીં આવડ્યું.
એ શેઠથી બોલતા જ નહીં આવડ્યું.
ઓવે અમુક માણસોને બોલતા જ નહીં આવડ્યું, પણ હવે નામ નહીં
એટલે હગા હવે જો આ પાંચસો રૂપિયા રાખો.
હવે આટલા બધા તો ન
લેતો.
હા બરોબર છે, હવે બરોબર છે, હવે
હોય, આટલા ન હોય.
હવે હગા મજા.
હવે રોરા બરોબર છે.
બરોબર છે. લ્યો રાજી થઈ ગયો રા. હવે અમે રજા માગ અને પગનો ચેલા પાટા કીધા બદલાવાના. હવે
પગના તો ચાર પાટાનું કીધું છે બદલાવાનું.
હવે જે કીધું એ બરોબર દવા કરાવતો અને ફરવાનું બીજું ઓછો રાખજો, બરોબર?
ઓછો રાખજો.
મહીસાઈ એક વાત કહું,
બોલો માઈ છે.
આ તમારા ડોહો રહ્યા શેલોબા, એ થોડાક આમ પેલા નહીં થોડા આમ વટવાળા, આમ મગજ ઓછું હોય એવું લાગે મને.
હા હા ઓવે એ તો થોડું ડોહા ને થોડું સરચી ગયું હે, એટલે એનું મન માથે ન લેતા.
હા હા. ના, આમ થોડું મગજ ઓછું લાગે આ મને લાગેલું છે તો વાહવા મને પગ પસાડ્યો અને વાહવા બોલ્યો કર્યું.
ઓ એ એ એ અમારે અમારે વાહનો રમકડું હે.
હા, એવું છે એમ.
હા ઓછો હે
મગજ ઓછું લાગે છે મને. હો
લ્યો તો હવે અમે રજા માગશે.
એ રમકડું.
લ્યો તારે અમે હવે હેડો.
લ્યો તો આગળ હવે અમે હવે રજા માગશે અને આ પગની
આવજો. હા માઈશાઈ તમે રોપરા આજ તો.
લ્યો હગા.
ના માઈ છે ના,
લો ભાઈ તમારે માઈશા નહીં રાખો પરા,
હા, ના માઈશાઈ જોડે પણ આજ તો હડો.
એ તો હું ફેરથી આવશે. તો હું
એવું છે એમ.
તમારે માઈશા નહીં રાખો જ રાખો પરા,
જણાવી આવજો હો.
આવજો.
હા હા, જઈ ગયા શેલોબા, જઈ ગયા તમારે.
અરે હગા આજે હું તો
હા આવો.
એ થોડા ભેંસા હતા એટલે.
લ્યો હવે આ તો હાથવીન હવે આ તમે ઉઈ આગળ લીન દો.
તમારે રાખો જ રાખો હોય તો રાખો પરા.
ના ના હગા હાથવ
સેલાબા સેલાબા
હા
તું હાથવ તું ના
તમે આગળ આવજો રા.
હા.
થોડા હોદા જેવો છે ને ત્યાં ટૂંકું ટૂંકું કહેવાય.
એ એ એ
આ થોડો
એટલે
એ હાગા હાગા,
હોદો છે.
હા ઘંટો તો વહી કરશે.
આગેવાન આ ઘંટા લેતા આવજો.
આ ઘંટો હેડ હેડ તો મારા પગ ભાજીને આય, બીજું કઈ નહીં.
લ્યો તો આગા હાથો
હા આવજો.
લ્યો તારે હગા, અમે હવે હેડો.
તો ને પગનો હાથ હતો એ
એ હો, આવજો હેડો.
લો હગા તમે આવજો અને હાથવજો.
માઈ છે બળતરા કરતા નહીં, પગ હાથવજો.
પણ તમે તો રોક પ્રાર્થ ને દાડી
ના માઈ છે રેવરા ને હું ફેરથી તો આવશું.
તમારે માઈશિયત ને રાખો પરા, એ માઈશિયત ને તમારે માઈશિયત ને કોઈ કોમ છે નહીં, બરોબર?
હોય, હું ઈ જ કહું છું. હા,
તમારે માઈશિયત રહેતા હોય તો રાખો પરા.
આ મારે હરવા ફરવાની તકલીફ પડે છે.
પેલા તમારો માઈશિયત કે તો રો પ્રાર્થના દાડી
પણ આગેવાન એમ બે દા ઓટો મારી ઈ ઘર તમે અડધી રાતે ફોન કરજો.
પણ અમે તમે ઘરે મોસો તોડો હોય એના કરતા બે દાડા પડ્યા રહો.
રેવાય એમ નહીં, સેટિંગ આવે એમ નથી એટલે
તો હવે હું પેલા ત્રણ લઈ દઉં, કેમ કે એ અમારા રમકડા છે કોરા, બરોબર?
હા, વાત સાચી છે, મને લાગ્યું એવું.
એ તો તમે ભાડ્યું છે નહીં થાપડી હોય એ ત્રણે ત્રણ રમકડા, એટલે હું હાથ લઈ દઉં.
હા, હોય. હા હા, પણ મારી સાથે રેન તો તમે રોક પરા.
તમારે માઈશિયત રે તો અહીંયા રાખો પરા. ના ના મારે બસ પેલા ત્રણ રમકડા નહીં હારે રે, અહીંયા હાથ ઘરે લીધા પડશે
એવું છે એમ.
માઈ છે
મારે.
ના ના, એ તો તમે હાથીને લીંદા તો.
એ તો તમે બે રાત ભાડી ને ભાઈ તમે જેમ જેમ રમકડા લાગી,
હોવે હોવે. હા હા
હવે અમે અહીંયા હાજર લીધા ને ફેર તો બે દા ઓટો મારો.
હા, તો વાંધો નહીં હેડો.
બરોબર?
હા તો આવજો.
લો તમે તો એ લો બરોબર, અમને ટાઈમસર સાધન મળેલું અને તમારે કોઈ
માઈ છે
બરોબર હે,
બી તકલીફ પડે તો તમારે માઈસેટને કરજો ફોન, બરોબર?
બરાબર
કોઈ બી શેની તકલીફ પડે તો તમારે માઈસેટને ફોન કરજો, બરોબર? જો તમે જઈએ હવે.
બરોબર. હા, હાથી દાદો.
હા, અને તમે પગને હાથ આવજો.
એ હો, એ હારું, હાથી દાદો.
લો તમે તો એ હા.
હા, મારો બોલશો મહેશાન ને કુટુંબ વાળા આયા હતા, પણ માણસો હેરતા હતા હો. થોડા ખામી વિચારી તો ખર્ચો મને ખોટો ના કરવા દીધો. હેરતા માણસો હતા એમ.